પાઘડીવાળા પાઘડી જીવ્યા ને આઘડી જેનું નામ દેવાયત બોદર. દુનિયા આખી જાકારા દીએ અને રાખે ને ઘરમાં રાણ. માતા હાટે મૂલવે આહિરના આયાધાણ. આખા સૌરાષ્ટ્રની અંદર જ્યારે કોઈ રાનવગણને આવકારો નહોતું દેતું, કેમ કે અહીંયા માતા હાટે એના મૂલ ચૂકવવા પડે એમ હતા. એવા દેવાયત બોદર આહિર અડીખમ, આખાએ આહિરનું એક ઉજળું નામ કૃષ્ણથી કરી અને અનેક રાજવીઓના જેને પ્રાણ બલિદાન અનેક ગાથાઓ જીવિત રાખી છે, એવા દેવાયત બોદરને અને જે પણ એમના કાર્ય છે એમને જેટલા વંદન કરીએ તેટલા ઓછા છે વાલા.